ગોકુલનગર અને ભાગ્ય ઉદયનગર સોસાયટી વચ્ચે કોમન પ્લોટને લઈને વિવાદ. સુરત શહેરના વોર્ડ નંબર 30માં આવેલા સચિન હાઉસિંગ સ્કીમ હેઠળ આવેલી ગોકુલનગર અને શ્રી ભાગ્ય ઉદય સોસાયટીઓ વચ્ચે આવેલા કોમન પ્લોટને લઈને છેલ્લા કેટલાય દિવસોથી વિવાદ જામ્યો છે.
મળતી માહિતી મુજબ, શાહુ પરિવાર દ્વારા પોતાના મકાનની બાજુમાં આવેલી જગ્યામાં કમ્પાઉન્ડ વાળી બનાવી ફૂલઝાડ લગાવવામાં આવ્યા હતા અને મકાનની પાછળની બાજુએ તબેલા જેવું બાંધકામ કરવામાં આવ્યું હતું. આ જગ્યા કોમન પ્લોટના ભાગરૂપે હોવાના કારણે ગોકુલનગર સોસાયટીના રહીશો, ખાસ કરીને રાજકુમાર સિંહ અને તેમના સમર્થકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. રાજકુમાર સિંહનું કહેવું છે કે આ જગ્યા વર્ષોથી સોસાયટીના સામૂહિક કાર્યક્રમો માટે ઉપયોગમાં લેવામાં આવતી રહી છે. ગણેશ ઉત્સવ, નવરાત્રી જેવી ધાર્મિક ઉજવણી તેમજ અન્ય કાર્યક્રમો અહીં યોજાતા હતા. આ જગ્યા કાયમ અમારા સોસાયટી અને અમે પોતે સફાઈ અને જાળવણીનું કામ કરતા આવીએ છીએ. હવે ગેરકાયદેસર રીતે કોઈ તેને પોતાનું ગણાવે તો એ બંધ કરશે નહીં તેમ રાજકુમાર સિંઘે જણાવ્યું. વિવાદ તીવ્ર બનતા તારીખ 4ના રોજ રાજકુમાર સિંઘ દ્વારા જેસીબી બોલાવવામાં આવી હતી અને સોસાયટીના લોકોની હાજરીમાં કોમન પ્લોટ પર કરવામાં આવેલા કમ્પાઉન્ડને તોડી પાડવામાં આવ્યો. આ ઘટનાના સમયે શાહુ પરિવારની ત્રણ મહિલાઓ ઘરે હાજર હતી અને બબાલ સર્જાઈ હતી. ઝઘડો એટલો વકર્યો કે વાત પોલીસ મથક સુધી પહોંચી અને બંને પક્ષોએ એકબીજા સામ સામે ફરિયાદ નોંધાવી.
જી, આપનું નામ?
મારું નામ જ્યોત્સનાબેન રાજકુમાર સિંહ.
જી, શું ઘટના થઈ હતી?
અમે રવિવારે 4 વાગે આપણે મેદાનમાં સાફ સફાઈ કરવા માટે જેસીબી મંગાવેલી હતી, પણ કોઈ કારણસર જેસીબી બગડી ગઈ એટલે રાતના 9:30 10 વાગે આવ્યો. આવીને અમે ખાલી એ જેસીબી ઊભું જ રહ્યું એટલા વારમાં એ લોકો ત્રણ માં દીકરી જેસીબીને સામે આવી ગઈ ને જેસીબી વાળાને ધમકાવા લાગી કે તારે બચવું છે કે પોલીસ સ્ટેશન જવું છે. એને બિચારાને ગાળા ગાળી આપવા લાગી એ લોકો ને એમ કે તારે અગર બચવું હોય તો અમે અમને પોલીસ સ્ટેશન લઈ જામ, તને આમ કરી દેવા તેમ કરી દેવા, વિડીયો ઉતારવા લાગ્યા. એટલામાં પેલો બિચારા જેસીબી વાળો ગભરાઈ ગયો ને એ સાઈડમાં હટી ગયો. તો અમે ત્યાં બાજુમાં ગયા સમજાવવા માટે, તો એને પેલું એવું લાગ્યું કે અમે જે કબજો કર્યો છે જમીન એ તોડવા આવ્યા. પણ હતું એવું નહીં કે અમે કબજો કરેલો એ તોડવાના હતા, અમે અમારા બીજા કામ માટે મંગાવેલું. ને એ લોકો પછી ઈંટ ઉઠાવીને મારા મારી અને ગંદી ગંદી અમને ગાળો આપવા લાગી. ત્રણેય માં દીકરીએ ગાળો આપવા લાગી ને પછી છોકરાઓને ને બધાને પથ્થર માર્યા. એટલે પછી અમે બીચ બચાવમાં અમારા હાથાપાઈ થઈ એ લોકો સાથે.
ફરિયાદમાં લખ્યું છે તમે બધા માર્યા.
આ સોસાયટીનું નામ છે ગોકુલનગર.
અને ઘર નંબર કયો છે અને ફરિયાદીનું નામ શું છે?
23 23 કોનું
હુમલો કરવાવાળાનું નામ શું છે?
હુમલો કરવાળાનું નામ છે પાર્વતી સાહુ, રેનુ સાહુ, રુતિ સાહુ.
એ લોકો મહિલા મહિલા જ હતા?
મહિલા મહિલા ત્રણ જણ હતા.
તમે લોકો મહિલા મહિલા જ હતા?
અમે બી મહિલા મહિલા.
રાજકુમાર સિંહ કેમ નહીં?
રાજકુમારભાઈ આપણે ગયેલા હતા સુરત આપણે પત્રિકા આપવા માટે. એમને મેં પછી હમણાં ફોન કર્યો તો એ આવ્યા 10 મિનિટ પહેલા જ આવેલા, આપણે પીસીઆર આવીએ પહેલા. ને પછી પીસીઆર એ ઘટના સ્થળે હાજર બી નહીં હતા એ ટાઈમ પર.
मेरा नाम पार्वती साहू है। मैं सचिन में रहती हूँ, गुजरात हाउसिंग बोर्ड में 158 भाग्योदय नगर में। मेरे सोसाइटी में एक सोसाइटी है, उसका नाम है गोकुल नगर। उधर पे एक अंकल रहते हैं जिनका नाम है राजकुमार सिंह। तो वो मतलब हमको एक साल से परेशान कर के रखे हैं। हमको कभी बोलते हैं ये मत करो, कभी बोलते हैं ये मत करो, मैं बीजेपी का नेता हूँ, मैं बीजेपी का काम करता हूँ, मेरी पहचान संदीप देसाई से है और मेरी पहचान इनसे उनसे, ऐसा ऐसा करके हमको डराता है, धमकाता है। और मतलब हमको मतलब हमेशा से एक साल से परेशान कर रहा है और हमको मतलब छोटी छोटी चीज़ से, हर चीज़ से उसको हमसे प्रॉब्लम है सर। लेकिन पर एक दिन 4 तारीख की रात जब भी गई, उस दिन रात को 11 बजे उसने ऐसा बोला कि तुम यहाँ से ये हटा लो। तो हमने कहा हम नहीं हटाएंगे। तो उसने रात को जेसीबी बुलवा दिया। रात को 11 बजे की बात है, जेसीबी बुलवाया। जेसीबी वाला जैसे मतलब वो हमारा घर का जो हमने वहाँ पर पेड़ पौधे लगाए, नीम का पेड़, बेल का पेड़, आम का पेड़, ऐसा घर में पेड़ पौधे लगाए, तो वो हटाने आया था। तो हम कहे आप भैया क्यों हटा रहे हो? तो बोलता है मेरे को ऑर्डर मिला। मैं कही आपको ऑर्डर किसने दिया? तो बोलता है राजकुमार भाई है, उन्होंने हमको ऑर्डर दिया। मैं कही लेकिन हमको नोटिस तो आई है। तो ये जो राजकुमार अंकल है उन्होंने सचिन नहीं हाउसिंग बोर्ड, गुजरात हाउसिंग बोर्ड पे उन्होंने अर्जी दी थी। तो अर्जी हमको 30 तारीख को अर्जी आ गई थी हमारे पास। उसमें ये लिखा था कि 15 दिन तक ये हटा लो, नहीं तो हम अपने हिसाब से एक्शन लेंगे। देखिए अगर सचिन में अगर एसएमसी है वो एक्शन ले तो हमको प्रॉब्लम नहीं है, हाउसिंग बोर्ड एक्शन ले तो हमको प्रॉब्लम नहीं है, हम नहीं हटाते तो वो हटाते। पर राजकुमार अंकल ने जब अर्जी दे दिया है तो उनको मतलब क्या ऐसा था कि उन्होंने हमारे घर पे रात को 11 बजे बुलडोजर बुलवाया और उसको उखड़वाने का जो पेड़ पौधे हमने लगाए थे, इतने छोटे से हमने पेड़ को पौधे को बड़ा किया। जो सरकार बोलती है पेड़ लगाओ, हमने उसी हिसाब से पेड़ लगाए कि वातावरण शुद्ध रहे, हर चीज शुद्ध रहे। फिर भी उसको मतलब क्या ही ऐसे हमसे दिक्कत थी कि वो रात को बुलवाए। फिर रात को बुलाए तो जेसीबी वाले, हम जेसीबी के सामने ऐसे ही खड़े हो गए, मेरी फैमिली में मम्मी बहन ऐसा। तो उन्होंने बोला कि घर के साथ इनको भी उड़ा दो। उधर के मतलब जो उनकी वाइफ थी राजकुमार अंकल, और उधर पे लड़के भी थे जीएन ग्रुप के, वहाँ के गोकुल नगर के लड़के भी उनके साथ थे, और राजकुमार अंकल के अलावा कितने लड़कों को उधर पे लेके आए थे।